ભાજપા પ્રમુખ સંજયભાઈ પટેલનો સત્કાર અને સ્નેહમિલન ખંભાતના ધારાસભ્ય ચિરાગભાઈ પટેલ પટેલ તેમજ સાંસદ મિતેશભાઈ ઉપસ્થિત રહ્યા ખંભાત ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ અને ખંભાત વિધાનસભા ભાજપ પરિવાર દ્વારા નવનિયુક્ત યુવા અને ઉત્સાહી જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલનો સત્કાર અને સ્નેહમિલન સમારંભ અનાજ મુખ્ય માર્કેટયાર્ડ ખંભાત ખાતે યોજાયો હતો કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી ત્યારબાદ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોને મોમેન્ટ અને બુકે આપીને સન્માન કરવામાં આવ્યું સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ અને ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ પટેલ બંને શ્રી સંજયભાઈ પટેલની જાહેર સેવા અને પ્રતિકાર માટે અભિનંદન આપતા તેમના સક્રિય કાર્યકર તરીકે યોગદાનને બિરદાવ્યા હતા આ પ્રસંગે આણંદ જિલ્લા સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ ખંભાતના લોકલાડીરા ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ પટેલ અને જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીઓ પૂર્વ સાંસદ જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને ખંભાત શહેર પ્રમુખ તપન શુક્લા તેમજ તાલુકા પ્રમુખ સાગરભાઈ પટેલ તેમજ મોટી સંખ્યામાં તાલુકા અને શહેરના ભાજપા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા સંજય પટેલ આણંદ જિલ્લાના પ્રમુખ થયા આપણા સૌ માટે ગૌરવની વાત છે ઓગણત્રીસ વર્ષ પછી આ ફરીવાર આપણી જોડે ખંભાતમાં જિલ્લા પ્રમુખ પદ આવ્યું છે આ પહેલાં બૃહદ ખેડા જિલ્લાના સ્વર્ગસ્થ શ્રીષભાઈ શુક્લ પ્રમુખ રહેલા સંજયભાઈ એ પહેલાં જિલ્લામાં યુવા મોરચામાં ખંભાત તાલુકાના ઉપપ્રમુખ પછી યુવા મોરચાના પ્રમુખ ત્યારબાદ સરપંચ તાલુકા પંચાયત સભ્ય અને ધારાસભ્ય ત્યારબાદ આઈપીએમસી ચેરમેનથી માંડી અને કર્ણાવતીના પ્રભારી જેવા વિવિધ હોદ્દા ભોગ્યા પાર્ટીમાં સતત કાર્ય કરતા રહેવું એમની જોડે શીખવા જેવો મોટો મોટો મુદ્દો એ છે કે એમની કારકિર્દીમાં જુઓ તમે કે એક એક પછી ધીમે ધીમે એ પોતે કામ કરતા રહે પાર્ટી એમની કદર કતરી અને એમના આવવાથી અમારે સંગઠનને વધારે મજબૂત મળશે અને સંગઠનમાં કાર્ય કરનારા કાર્યકર્તાઓને ઉત્સાહ અલગ જ છે એમના માટે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ સી આર પાટીલજી અને પ્રદેશ મહામંત્રીજી રત્નાકરજી અને સૌ હોદ્દેદારોએ પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ પટેલની આણંદ જિલ્લા પ્રમુખ તરીકે વરણી કરી છે એ અભિનંદનને પાત્ર છે ખંભાત એ ભારતીય જનતા પાર્ટીનો છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી ઘડ રહેલો છે અને જ્યારે બૃહદ ખેડા જિલ્લો હતો ત્યારે પણ સ્વર્ગસ્થ શિરીષભાઈ શુક્લ આ ખેડા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હતા અને એ પછી ઓગણત્રીસ વર્ષ પછી ફરીથી ખંભાતના એક નવયુવાનને સમગ્ર આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીને ચલાવવા માટે ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે આ એક ફરીથી સુકાન મળ્યું છે એટલા માટે એમાં સૌ પ્રદેશના સૌ જિલ્લાના સૌ વડીલો આગેવાનો બધાનો આભાર પણ માનીએ છીએ અભિનંદન પણ આપીએ છીએ સાથે સાથે શહેર તાલુકાના કાર્યકર્તાઓને એટલો બધો ઉત્સાહ છે કે ઘણા વર્ષો પછી ખંભાત શહેરને એક મંત્રીમંડળના મંત્રી જેટલી પાવર્સવાળું સત્તાવાળું પદ ખંભાતના કાર્યકર્તા તરીકે સરપંચથી માંડી અને જિલ્લા મંત્રી સુધી અને પ્રદેશમાં પણ પ્રભારી તરીકે રહી કાણાવતી જેવા મોટા શહેરમાં પણ રહી અને સંજયભાઈ જે પોતાનું સંગઠનનું નેતૃત્વ કાર્યશક્તિ જે પૂરી પાડી છે એના ભાગરૂપે એના અનુસંધાને ભારતીય જનતા પાર્ટી પ્રદેશે એમને પોતાની નિમણૂક પણ કરી છે અને એ આવકારદાયક છે આજે ખંભાળ તાલુકાના ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તાઓ ખૂબ અનેરો ઉત્સાહ છે અને એક અલગ વાતાવરણ છે એ રૂપે આજે સમગ્ર જિલ્લાના ધારાસભ્યશ્રી સંસદ સભ્યથી પૂર્વ જિલ્લા પ્રમુખથી તમામ મહાનુભાવો આજના કાર્યક્રમ પણ આવવાના છે અને અહીંયા માર્કેટિંગ યાર્ડના મેદાનમાં જિલ્લા પ્રમુખ સંજયભાઈનું જોરદાર આભે સ્વાગત પણ સન્માન સભાનો કાર્યક્રમ પણ થોડીક ક્ષણોમાં જ અહીંયા શરૂ થનાર છે સંજયભાઈ પટેલ ખંભાતના પૂર્વ ધારાસભ્ય હતા કનાવતીના પ્રભારી હતા અને અત્યારે આણંદ જિલ્લાના ભાજપના પ્રમુખ બન્યા છે એટલે અમન ખંભાત भाजप आणि आनंद जिल्हा भाजप मजबूत होते आणि